વ્યુત્પત્તિ આપણે જોઈએ તો નારી એટલે પાણી, ફ્લુઇડિટી, તરલતા છે એ નારીનો ગુણ છે. એટલે મેં જે કાંઈ કર્યું છે એ કાંઈ જ વિશેષ નથી કર્યું, પણ જ્યાં જ્યાં અવરોધ આવ્યા, જ્યાં જ્યાં દિશા બદલાણી, ત્યાં હું નવી દિશામાં વહેતી ગઈ નદીની જેમ. અને જ્યાં જ્યાંથી મને સારું સારું નવું શીખવા મળ્યું એ પ્રમાણે હું શીખતી ગઈ ને મારો વિકાસ થતો ગયો. તમારા બધા પાસે સાંભળ્યું એમ છોકરાઓની પ્રવૃત્તિ સાથે મારી પ્રવૃત્તિનો પણ વિકાસ થયો. આ પ્રમાણે પચીસ વર્ષ ઉપર યુકેમાં રહી અને જ્યારે રાજકોટમાં મારું સ્કૂલિંગ થયું અને એટલા બધા નિર્દોષ મારી બધી બહેનપણીઓ હતી, આજ પણ એવી છે, એટલે મને પોલિટિકલ કે રિલિજિયસ કે એવું કોઈ જ ખ્યાલ જ નહોતો. એટલા જ બધા ભોળા બધી સખીઓ હતી. અને ત્યાં જઈને મને ખરેખર વર્લ્ડ પોલિટિક્સ શું છે, સટલ રેસિઝમ શું છે, એ બધાનો પણ ખ્યાલ આવ્યો અને ત્યાંના પોઝિટિવ પાસાઓ પણ ઘણા બધા એન્જોય કર્યા. પણ જ્યારે આપણે દૂર હોઈએ છીએ માતૃભૂમિથી, ત્યારે આપણને એની સાચી કિંમત થાય છે અને વધુ જાણવાની જાણવાની ઈચ્છા થાય છે. એટલે we were still growing and expanding socially, professionally. પણ એક દિવસ અમને વિચાર આવ્યો કે અહીંયા રિટાયરમેન્ટ માટે તો રહેવામાં મજા આવે એવો ઠંડો દેશ નથી, એવો દેશ છે. અને બ્રિટિશ લોકો પોતે જ વારે વારે હોલિડેમાં જાય, એકમાં જઈને આવે ને કે we are chasing winter sun, તો આપણે સની દેશ છોડીને શું કામ ત્યાં અંધારામાં વાદળિયામાં રહેવું? એટલે એટલે અને મારા હસબન્ડ ઓર્થોપેડિક સર્જન છે, એમણે પણ ખૂબ જ અલગ અલગ એમના ફિલ્ડમાં સફળતા અને નામ પણ રોશન કર્યું છે. પણ એટલે અમને એમ થયું કે હજી શક્તિ છે ત્યાં જ જો આપણે માતૃભૂમિમાં જઈએ તો એનો આપણે સદુપયોગ કરી શકીએ પાછા જઈને. સો એ વિચાર સાથે અમે બે હજાર ને સોળમાં પાછા આવ્યા. એટલે જ્યારે હું ગઈ ત્યારે ભારત માતા માટે મને અમુક જે મારા વિચારો હતા, we took so many things for granted, પણ જ્યારે પાછી આવી ત્યારે મારી દ્રષ્ટિ બદલાઈ ગઈ હતી. અને હું સાઉથ ઓફ ઇન્ડિયામાં રહી, બેંગ્લોરમાં, અને વારંવાર તામિલનાડુ જવાનું થાય અને very earthen temples, huge massive structure, proper મંદિરોનું સ્થાપત્ય અને બધું જોવાનું શરૂ થયું. એ સમયે મને સાચો ભારત ભૂમિનો, આપણા સિવિલાઇઝેશનનો અને આપણા કલ્ચરની નવેસરથી મને સમજણ પડવાની શરૂ કરી. કોઈક કોઈક જગ્યાએ તો અમે તામિલનાડુમાં તામિલ સ્પીકિંગ એવા ઇન્ટરપ્રિટરને સાથે ફેરવ્યા, જેથી એ બરાબર આપણને ખ્યાલ આવે જે સ્થળ જોઈએ છે એનો. એટલે ત્યારે જ મેં બ્લોગ લખવાનું શરૂ કર્યું કે એવરીડે એક્સપિરિયન્સ, કેમ કે આપણને એમ લાગે કે ડોમેસ્ટિક હેલ્પ આવે છે, પણ એણે પિનઅપ કરી હોય સાડી, મઘમઘતા મોગરાની વેણી પહેરી હોય, તો what is enriching in life if not this? એટલે દરિદ્રતા બધે હોય છે, ભારતમાંય છે, પણ ત્યાંની જે ઇમોશનલ દરિદ્રતા છે, ત્યાં સન્નાટો છે, શાંતિ નથી. ઘણું બધું હૃદયસ્પર્શી અનુભવો થવા માંડ્યા ભારતમાં. અને મારે કોઈક ફિઝિકલ ચેલેન્જીસ હતી, પેટમાં અડેઝન્સ હતા કોઈ સર્જરી પછી, તો ડૉક્ટરો પાસે બહુ કંઈ એનો કાયમ માટે ક્યોર નહોતો, રિલીફ કોકવાર આપે, and they were not sure. This is in Europe. અને બેંગ્લોરમાં રહી દરમિયાનમાં મને નેચરલ પદ્ધતિથી એના ઉપર કંટ્રોલ આવ્યો ને એના ધીમે ધીમે કરતાં કન્ડિશન દૂર થઈ ગઈ. એટલે મને એમ થયું કે let me go on rooftop and shout and tell everybody, આપણા એન્શિયન્ટ સાયન્સમાં આટલો બધો પાવર છે અને આપણે જે પેરાસિટામોલ ને બધું લઈએ છીએ એ સિમ્ટોમેટિક છે, તો રૂટમાંથી કેવી રીતે કાઢવું અને હોલિસ્ટિકલી કેવી રીતે આપણા શરીરને જોવું, પંચકોશને, અને જ્યાંથી પ્રોબ્લેમ શરૂ થયો છે ત્યાં જ રિસ્ટોર કરવાનો, એટલું જ એનો મને ખ્યાલ આવ્યો. એટલે I started studying, learning and acquiring different qualifications ત્યાં લંડનમાં જ, કારણ કે in between I was here and I went back. એટલે આપણો એક કોષ છે એ આનંદમય કોષ છે, સ્પિરિચ્યુઅલ કોષ. એટલે એમ કરતાં કરતાં ઘણી બધી નાની નાની કથાઓથી આપણે ઇનર ચાઇલ્ડને જલ્દી એડ્રેસ કરીએ ને we change the perception and we remove the condition also. એટલે એ બધું ચાલતું હતું, કંઈક કંઈક બહુ જ બધા નાના નાના પ્રોગ્રામ્સ ને પ્રેઝન્ટેશન ને એવું બનવા માંડ્યું. એમાંથી ધીરે ધીરે એક કોઈક પર્ટિક્યુલર વ્યક્તિએ ઇન્સ્પાયર કરી અને આ વર્ષે જ મેં મારું પહેલું બેબી, ઇન્ટેલેક્ચ્યુઅલ બેબી ડિલિવર કર્યું છે અને એનું નામ છે ડિવાઇન બર્થિંગ. અને એ ગર્ભાવસ્થાની બધી નાની નાની કથાઓ છે કે જેને કારણે તમને મોડર્ન ડે પ્રેગ્નન્સીમાં તમને એમાંથી કંપાસ મળે કે આવું તો વેદો વેદ પુરાણના સમયમાં પણ હતું અને આપણે આપણો વ્યૂ પોઈન્ટ બદલી શકીએ. It's written in a Twitter length attention span, નાનું નાનું, with bullet points for positive take away. એટલે આ રિસન્ટ થયું છે આ બધું. ભારત માતાને સમજતા સમજતા એક પ્રોડક્ટ બહાર આવી છે. મને બહુ જ ગમ્યું કે એણે મને આર્ટિસ્ટ તરીકે ઓળખાણ કરાવી, કારણ કે અચાનક મને યાદ આવ્યું, આ બધું કરતી હતી મર્મ અને મુદ્રા અને ઘણી બધી અલગ અલગ વિજ્ઞાનને સમજવાની ને માસ્ટર કરતી હતી, અપ્લાય પણ કરતી હતી. મારા રૂમમાં એક હિલિંગ રૂમ હંમેશા હોય છે, જે બેસવા ઉઠવા માટે નથી વાપરતી. પછી શીખવાનું ચાલુ કર્યું એટલે મેં I join masters in Indian knowledge system, પૂનાની એક સંસ્થા છે. તો એ એ પહેલાં બીજું બધું છૂટપૂટ બહુ જ હતું, હોચપોચ, પણ આમાં મને એક સ્ટ્રક્ચર મળ્યું અને bird view of entire Indian knowledge બેંકનો કઈ રીતે છે એ અને કંપાસ મળ્યો. એટલે તરત ખ્યાલ આવ્યો કે આપણે જ્યારે પરદેશમાં હોઈએ છીએ ત્યારે લોકો એમ કે તમે કરોડ તમારે દેવતા, ના ના, એ તો બત્રીસ કોટી એટલી કેટેગરીઝ છે નેચરની, they influence our body, mind and soul. તો પછી અહીંયા ભણવાનું ચાલુ કર્યું ને એટલે મને એમાંથી ચિત્રો જ સૂઝવા માંડ્યા. નાનપણથી એવું જ હતું, I am a visually inclined person, એટલે જે કંઈ જોઉં ને એમાંથી મને મનમાં સતત કંઈક કંઈક ઇમેજીસ બનતી હોય. એટલે સૌથી પહેલું મેં ચિત્ર બનાવ્યું ઉર્ધ્વ મૂલમ અધ શાખમ ઉપર, અને એ આખું અપસાઇડ ડાઉન ટ્રી કઈ રીતે કોસ્મિક નોલેજ છે it percolates to individual person. એટલે આજે કોઈ વ્યક્તિ તત્વચિંતક હોય તો તમે ભલે સિગમન્ડ ફ્રોઇડનું વાંચી આવ્યા હોય, સાયકિયાટ્રિસ્ટો, પણ બિયોન્ડ વોટ તમે એનું જ્યાં અટકે છે ત્યાં તમે પતંજલિનું યોગસૂત્ર ખોલશો તો જ તમે એની આગળ જશો. તમે સ્થાપત્યમાં એકસાથે પહોંચ્યા, but when you are tired with monotony and limitation, ત્યારે તમે આપણું સ્થાપત્ય વેદ ખોલશો, આયુર્વેદ ખોલશો, cooking, everything is scientific, everything connects to divine. એટલે એ મેં એક ડ્રોઈંગ કર્યું મોટું ચાર ફૂટના, all my drawings are four feet oil on canvas, કેમ કે so much words, it's a totally new genre, કારણ કે હું શબ્દોને ચિત્રોને કમ્બાઈન કરું છું. અને પછી I have never stopped, કારણ કે પછી નવું નવું આવતું ગયું. એટલે ક્રિએટિવ સંસ્કૃત કોન્ટેન્ટ ઉપર કર્યું, જોગ્રાફીમાં સપ્તદ્વીપા વસુંધરા ઉપર કર્યું, કામદેવને રતિનું કર્યું, પછી નવધા ભક્તિ ઉપનિષદના શ્લોક છે, પછી મ્યુઝિક ઉપર કર્યું કે how complex our musical notes and everything is interlinked with sun. પછી નિત્યોત્સવ નિત્યાદેવી ઉપર કે એક એક તિથિનું કેવું મહત્ત્વ છે, કેમ કે ખેડૂતો છે એ એકમ બીજના વાવે છે, કેમ શુક્લ પક્ષમાં, કારણ કે ગ્રોથ સાથે ચંદ્રની કળા સાથે વધે છે, તો એના ઉપર એવી રીતે કર્યું છે. એટલે આમ જર્ની ચાલે છે ને ચાલ્યા કરશે.